ગોધરા ગામે તેર કરોડ અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, કોડાય સ્વામિનારાયણ ગુરુકુળના કૃષ્ણજીવન સ્વામી, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંઘાણી, માંડવી તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન શિરોખા, ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નડ, ઉપસરપંચ મોહનભાઈ ગોર સહિતનાઓના હસ્તે માંડવી વિધાનસભા વિસ્તારમાં આવતા ગામોના તેર કરોડ અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ખાસ મંચસ્થ સાધુ સંતો, મહંતો તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યા બાદ સૌ મંચસ્થ મહાનુભાવોનું સન્માન કરાયું હતું. શાબ્દિક આવકાર ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નડે કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, સદસ્ય ગંગાબેન સેંઘાણી, સદસ્ય કેશવજીભાઈ રોસિયા વગેરે દ્વારા સરકારની યોજનાઓના લાભો છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યા છે ત્યારે ગોધરા ગામના લોકોને સરકારી યોજનાઓનો લાભ લેવા આહવાન કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ખેડૂતોને સજીવ ખેતી કરવા પર ભાર મૂક્યો હતો. કોડાય સ્વામિનારાયણ ગુરુકુળના મહંત કૃષ્ણજીવન સ્વામીએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી સહિતનાઓને આશીષ વચનો પાઠવ્યા હતા. આ તકે ગોધરા ગામના ખેડૂ અગ્રણી હરજીભાઈ પટેલ, દુર્ગાપુર ગામના સરપંચ નેહાબેન કલ્પેશભાઈ ધોળુ, મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, મોટી ઉનડોઠ ગામના સરપંચ નારાયણ મહારાજ, ડોણ ગામના સરપંચ મનસુખભાઈ શાહ, મેરાવ ગામના ક્ષત્રિય સમાજના અગ્રણી સન્મુખસિંહ જાડેજા, ગોધરા ગામના અગ્રણી હાજી મોહમ્મદ સુલેમાન, રમઝાન સીદી વગેરે વગેરે નાઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે ધીરેનભાઈ ગાલા, જોશી મેઘરાજ કલ્યાણ, ગોધરા ગામના પૂર્વ સરપંચ ઝુમક નાગડા, રતનસિંહભાઈ પટેલ મેરાવ, ગોધરા ગામના પૂર્વ સરપંચ લાલજીભાઈ મહેશ્વરી, મુકેશભાઈ વાસાણી યુવા ખેડૂ મોટા લાયજા, કલ્પેશભાઈ ધોળુ યુવા ખેડૂ દુર્ગાપુર સહિતનાઓ તેમજ ગોધરા ગામજનો, ગામના ખેડૂતો, આસપાસના ગામોના આગેવાનો કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકર જોશીએ અને આભાર વિધિ તલાટી શરદભાઈ ગોરે કરી હતી.
આપણા વડીલો બધા ગાડા વાટ જ બનાવી હતી પહેલા, અને ગાડા હવે ડામર છે. હા, હવે ડામર છે. બસ એવી જ અપેક્ષા રાખીએ કે આ રસ્તો પણ આગળ જતા
રે કરે ને આપણે હાલ્યા કરીએ.
ના ના, આશીર્વાદ તો પુષ્કળ છે અને રહેશે, એટલે તો હરિકૃષ્ણ મહારાજને તેડીને આવ્યા છીએ કે અનિરુદ્ધભાઈ જ્યારે આટલું સરસ મજાનું કાર્ય કરતા હોય ત્યારે અમારી સાથે ઠાકોરજી પણ પધારે અને ઠાકોરજીની દ્રષ્ટિ બધા ઉપર પડે, ગામ ઉપર પડે અને આ વિસ્તાર ઉપર પડે. બસ શું મધુર અને સુસરસ સરસ વિસ્તાર થાય એવી અપેક્ષા રાખું. આજે વધારે નહીં કહેતા, જ્યારે અનિરુદ્ધભાઈ અને કેવલભાઈને પણ અમને એમ થાય કે હાર પહેરાવી અને અમે સન્માન નહીં પણ એક આશીર્વાદના રૂપમાં પ્રસાદ આપીએ. બંને આવશો અહીંયા, બંને આવો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ગુજરાત સરકારના ડબલ એન્જિનની સરકાર દ્વારા છેવાડા સુધી વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અત્યારે તમે હમણાં જોયું હશે તો કોળાય ગુરુકુળના સ્વામી શ્રી કૃષ્ણજીવન સ્વામીજીએ આ કાર્યક્રમનો પ્રારંભમાં આશીર્વાદ આપ્યા અને એમણે એવું કહ્યું કે હું હમણાં એ કે લંડન ગયો હતો અને લંડનમાં વાડી સુધી રસ્તા જોયા અને અહીંયા પણ હવે આ કામ થઈ રહ્યું છે. તો આ કામ શક્ય બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારના કારણે આજે વાડીએ વાડીએ, એટલે કે જે નોન પ્લાન રસ્તા છે એનું પણ કામગીરી શરૂ થઈ છે. કેટલાક થયા છે, કેટલાક થવાના બાકી છે, પણ કહેવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વાડી સુધી રસ્તા બનાવવા માટેનું કટિબદ્ધતા સાથે કામગીરી કરી રહી છે. એ પૈકી આજે આ રાધાવાડી સ્કૂલ અને વાડી વિસ્તાર એમનું કામ, ગુંદિયાળીમાં મેં ગુંદલ માતા મોરાવાડી વાડી વિસ્તારનું કામ, ડોણથી રતડિયા વચ્ચે જે એક સ્લેબ ડ્રેઇન એટલે કે નાનકડું ગરનાળું પુલનું એનું કામ છે, દુર્ગાપુરથી ડોણ અરે ગઢ ગોધરા આવવાનું એના ઉપર પણ પણ બે છે, ભારાપર જીઆઈડીસી વચ્ચે એક છે. એટલે આમ સરાઉન્ડિંગ તમે દસ કિલોમીટરનો એરિયા જોશો તો વિકાસના કામો કેટલાય ચાલી રહ્યા છે અને હજી નવા કેટલાનો પ્રારંભ કર્યો છે. કોઈ એવું એક ગામ નહીં હોય કે જ્યાં વિકાસના કામનો ક્યાંય આગળ પાછળ કામ થતું નહીં હોય. આવું તમે નાના નાના કામો, મોટા મોટા કામો બધી જગ્યાએ જોઈ રહ્યા છો. તો એ પ્રકારે આ જે રાધાવાડી વિસ્તારનો જે રસ્તો હતો એની વર્ષો જૂની જૂની માંગણી હતી, એ માંગણી સંતોષાઈ છે અને આ વિષય પત્યો છે. આ વિસ્તાર આખો કિસાનોનો, ખેડૂતોનો વિસ્તાર છે. હું આપના માધ્યમથી સૌ કિસાન મિત્રોને પણ કહેવા માંગુ કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મગફળીની વિક્રમજનક ખરીદી કરી છે અને બત્રીસો ખેડૂતો પાસેથી ઓગણત્રીસો ચાર રૂપિયા માંડવી તાલુકાના, મુન્દ્રા તાલુકાના છસો, ટોટલ કુલ મળીને લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારે માંડવી તાલુકામાં અને સાડા દસ અગિયાર કરોડથી વધારે રકમની મુન્દ્રા તાલુકામાં, આમ કુલ મળીને લગભગ સિત્તેર કરોડ રૂપિયાની આસપાસની રકમ ખેડૂતોના ગજવામાં સીધી આવશે. એ જ રીતે કપાસની ખરીદી પણ નજીકમાં થઈ ગઈ છે. બજારમાં કપાસના ભાવ ઓછા છે, જ્યારે સરકારના ભાવમાં બત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ને એ ભાવ નક્કી થયા છે અને એ પણ સીસીઆઈ ખરીદી કરી રહી છે, જ્યારે બજારમાં અઠ્યાવીસો રૂપિયાની આસપાસનો ભાવ છે. તો કહેવાનો ભાવાર્થ છે કે જે માનનીય મોદી સાહેબે કહ્યું હતું કિસાનોની આવકની વૃદ્ધિમાં, તો એ કરીને બતાવ્યું છે.
અને એ પ્રકારે ખરીદી થઈ રહી છે અને વચ્ચે કોઈ નથી, સીધા પૈસા જાય છે. સાથે સાથે આપના માધ્યમથી આ વાડી વિસ્તારના ભાઈઓ મેં જે મેં વાત કરીને આપે પૂછ્યું, તો હું આપ સૌને વિનંતી કરવા માગું છું, જે કિસાન મિત્રો જે આ ન્યૂઝ જોતા હોય, તમારા દર્શકો હોય, એમને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી વાડીમાં તમારા પૂરતો એકર, બે એકર, દોઢ એકર, પાંચ એકર જે તમારી વ્યવસ્થા સગવડ હોય એના તમારા પૂરતું દવા વગરનું અનાજ પકાવો, ગાય આધારિત ખેતી કરો. બકાલું હોય, કંઈ તમારું અનાજ હોય, બાજરો છે, જુવાર છે, ઘઉં છે, ગાયો માટેનો રંજકો છે, અથવા તો બકાલું છે, અથવા તો જીરું છે, મરી છે, અરે જીરું છે, મેથી છે, રાઈ છે, આવા નાના મોટા જે મસાલા પણ આપણે રસોડામાં વાપરીએ છીએ એ પણ તમારા ખેતરમાં તમે પોતે આ પૂરતું પકાવો અને દવા વગર પકાવો. આવી મારી આપ સૌને, આપ સૌ પ્રેસ મીડિયાને વિનંતી છે કે તમારા ઘણા બધા લોકો ઘણું બધું જોતા હોય છે, તો આ સમાજ, આ કોઈ રાજકીય બાબત નથી, આ કોઈ રાજકારણની મતની વાત નથી. કોઈ પોતાના ઘરે ગાય આધારિત ખેતી કરશે તો એને ફાયદો થશે, સમાજને ફાયદો થશે. એટલે આપ આ વાત પહોંચાડો એવી પણ મારી આપને વિનંતી છે અને સૌ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ સૌ કોઈ આ રીતે પકાવો અને લોકોને વેચો વધારે ભાવથી, કે ભાઈ ગાયનું ઘી જોઈએ છે તો ત્રણ હજાર રૂપિયા લીટર મળશે, ગાયનું દૂધ જોઈએ છે ચોખ્ખું સિત્તેર રૂપિયા લીટરમાં, અને વેચે છે લોકો. ગાય આધારિત કરેલી ખેતીવાળા બાજરો જોઈએ છે તો એનો ભાવ આ રહેશે, ગાય આધારિત ઘઉં જોઈએ છે તો એનો ભાવ આ રહેશે. આજે પ્રાકૃતિક અનાજ લેવા માટે લોકો પૈસા ખર્ચવા તૈયાર છે, એને આપવાવાળો વિશ્વાસપાત્ર વ્યક્તિ જોઈએ છે. તો જે વિશ્વાસપાત્ર રૂપ સ્વરૂપે જે ખેડૂત એ આપશે તો હું ચોક્કસ માનું છું કે એને લોકો લેવાવાળા મળી રહેશે.
ભાઈ, શું કહેશો, આપના વિસ્તારમાં આજે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ધારાસભ્યના હસ્તે, આપ શું કહેશો?
સર્વપ્રથમ તો ઘણા વર્ષો જૂની માંગણી અને એ માંગણી જ્યારે સંતોષાય ત્યારે ખૂબ આનંદની લાગણી હોય અને અમે આખા વિસ્તાર તરફથી આદરણીય ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમના નેતૃત્વમાં આ રોડ મંજૂર થઈ અને અત્યારે કામ ચાલુ થઈ રહ્યો છે. અને વિશેષમાં આ તાલુકા પંચાયતની સાડા ચાર વર્ષની ટર્મમાં પાસઠ લાખ રૂપિયાથી પણ વધારેની રકમ તાલુકા પંચાયત દ્વારા ગોધરા ગામ માટે ફાળવવામાં આવી છે. એના પણ વિકાસના કામની સમીક્ષા અને વિકાસના કામ થઈ રહ્યા છે એને પણ વિઝિટ લઈ અને અમારા ટીમ દ્વારા કોઈ પણ જાતની ગોધરા ગામમાં વિકાસથી વંચિત ન જાય એના માટે પણ અમે એક પહેલ કરી અને બાકીના રહેતા કામો પણ ટૂંક સમયમાં થઈ જશે એવી મેં સમગ્ર ગ્રામજનોને અત્રેથી ખાતરી આપી.
ખાસ કેવલભાઈ, આપને અને ધારાસભ્યને જે સ્વામીના આશીર્વાદ મળ્યા છે, શું કહેશો?
જી, કૃષ્ણ જીવન સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદ હર હંમેશ રહેતા હોય અને આવા કાર્યમાં આપણે જ્યારે લોકોનું ભલું કરવા માટે, લોકોનું સારું કરવા માટે નીકળ્યા હોય અને એમાં પણ સંતોના આશીર્વાદ થાય તો નિસ્વાર્થ ભાવે એમના આશીર્વાદ જ્યારે આપણા ઉપર વરસતા રહે તો કામ કરવાની અને વધારેમાં વધારે કામ કરવાનો પણ જુસ્સો એમનાથી મળે. અને સંત હર હંમેશ એમના આશીર્વાદ મારા ઉપર રહ્યા જ છે, એટલે એમના આશીર્વાદથી ખૂબ કામ થાય એવા અમે પ્રયત્ન કરશું.
શું કહેશો આજના કાર્યક્રમને લઈને આપ?
આજે ગોધરા ગામની ગૌરવવંતી ધરા ઉપર કે જ્યાં મા અંબાના બેસણા છે, મા સરસ્વતીની સાધના છે, એવા ગામમાં રાધાવાડી વિસ્તાર તરફ જે પ્રાથમિક શાળા છે ત્યાંનો રોડ દોઢ કરોડનો મંજૂર થયો છે. એની સાથે અઢાર લાખ અને છપ્પન હજારના કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા. સાથે અમારી તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ, અમારા આજુબાજુના દરેક સરપંચો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા. એ બધાનો આજે હું અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ મીડિયાવાળા મિત્રોનો પણ વિશેષ આભાર માનું છું. હંમેશા આપનો અમને સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેતો રહે એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
આજના કાર્યક્રમને લઈને
માંડવીના અંબેધામ ગોધરા, એટલે જ્યાં મા અંબેના બેસણા છે અને એક ભવ્ય ખૂબ જ મોટું મંદિર જ્યાં અંબેધામ આવેલું છે, એવા ગામ ગોધરા ખાતે આજે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ભારતીય જનતા પાર્ટી સંગઠનની ઉપસ્થિતિમાં તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજાર જેટલી માતબર રકમના આખા માંડવી તાલુકાના સમસ્ત અલગ અલગ વિસ્તારોના અલગ અલગ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં આવતા રસ્તાઓનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થયા હતા. ખાસ અમારે પણ આજે ખુશીની લાગણી છે કે બિદડા જિલ્લા પંચાયતમાં આવતો ગુંદલ માતાજી, ગુંદિયાળી ગામે ગુંદલ માતાનો જે રસ્તો છે એ પણ આજે એનો પણ ખાતમુહૂર્ત સાથે થયો છે. તો અલગ અલગ વિસ્તારોમાં આવતા રસ્તાઓના દરેકનો એક જ જગ્યાએ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો, જેમાં સંગઠનના તમામ ટીમો, સરપંચ સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ગામના સરપંચ શ્રી વર્ષાબેન અને એમની પૂરી ટીમે સંભાળ્યો હતો. હું હૃદયપૂર્વક ધારાસભ્યશ્રીનો, ભારતીય જનતા પાર્ટી ટીમ પરિવારનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાસ એ કહેવાનો, મીડિયાવાનો ખાસ ખાસ હું તો બહુ કરવા આભાર માનું છું. અને મારે તો એ કહેવું છે ખાસ કે ધારાસભ્ય જ્યારે વિરેન્દ્રસિંહ હતા ત્યારે પણ આ રોડનો અમે એને માટે બહુ માંગણી કરતા હતા, અને અનિરુદ્ધભાઈ આવ્યા ત્યારે પણ અમે રોડની માંગણી કરતા હતા. અને પછી જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે અમે કહીએ પહેલું કામ અમારું રોડનું શું થશે, એ સમજી જ જાય, એ પોતે જ કે સામેથી તું આવ્યો છે એટલે તું પેલો રોડનું જ માંગણી કરે, મને ખબર છે. એટલે અમે એને ખાસ ખાસ કરીને એને બહુ એકદમ ભલામણ કરતા હતા અને ભલામણ કરતા કરતા આજકાલ કરતા આ રોડનું કામ શરૂ થઈ ગયું ને અમને ખબર છે કે રોડ સારામાં સારો થશે અને રોડ ઉપર અમે ખાસ નજર રાખશું, કામવાળા ઉપર અને હાલવા ચાલવાવાળા ઉપરથી પણ નજર રાખશું અને સારો રોડ થાય, ટકાઉ રોડ થાય એના માટે અમને ખાસ અમારી ટીમ નક્કી કરેલી છે. અત્યારે બાર જણા અમે ટીમમાં જઈએ, જે જે જેનો એરિયા આવે એ એરિયા ઉપર ચાર ચાર જણા અમે ઉપર આ કામવાળા ઉપર અમારી નજર જ રહેશે અને માણસોને આવર જવર માટે અમે ખાસ એની રસ્તા અલગ અલગ એના બનાવી દેશું, એના માટે ખાસ હું કરશું. હવે હું કીર્તિભાઈને આપું.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाएं। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर, चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।